અગ પછી શેઠ કી એમ તો તાણે રોમ કા બાપ નોમ જીતા. રોમનો બાપ કોણ?
દશરથ.
દશરથ. કે દૈશેર ના અને પેલા દામ હતો રાવણનો ને એક મનોવરીનું.
દૈશેર ના. રાવણનો. 11.
11 શેર ના હાલતો હતો. સમજ પડી કે ને? કે વાને ઉપણી ઉપણે પવન પવન વાકન કોણ? હનુમાન નો બાપ પવન, હનુમાન નો બાપ પવન. એમ કે હનુમાન કા બાપ કો બોલાવી દેતા. કે હનુમાન ના બાપ ને બોલાવી દી અગના ઉપણી ના આલો.
હાલો, હા.
એવો શબ્દ થયો.
બરોબર.
અગને 11 શેર ના કીધા હતા, પેલા શેર કાપી નાખીને રોમ કા બાપ નોમ જેતા. પછી કે તમને કોઈ કીધું? અગ પછી મેં પૂછ્યું કે શેઠ, આ હું કીધું? અગ મારી ઓછી એક જણી કે આ તો હું છે. અગ બીજી કે હું તો હોય. અગ ત્રીજી કે કોઈને હોય ને કોઈને ના હોય. મેં મારા પીટા ભૈરવા પેલી બાયડી કે છે, તને કોઈ સમજણ ના પડી? કે ના. તને હું કીધું? કે શું કેતો? હું કેતો ગધાડો.
હા, બરોબર, સાચી વાત છે.
હું કેતો ગધાડો.
ગધાડો.
આ કે પેલી બીજી કે છે ગધાડું હોય એને તો પૂંછડું હોય. આ કે પેલી ત્રીજી કે કોઈને હોય ને કોઈને ના હોય.
હોય.
તને માણસ ગધાડા જેવું હોય તો એને પૂંછડું ક્યાં હોય?
ના હોય.
હે?
ના હોય.
તો આવી શંકા કરી.
કરી.
સમજ પડી કે નહીં? અને આ પેલી શંકા આવી રીતની બોલી.
નથી.
પેલા શું અગર માજ્યું શું? આ પટેલ પાછા બોલ્યા કે એને માજ્યું શું? કે જો, એ વાણિયો શરીરના રંગે સોમ હતો અને એને માજ્યા સફેદ કહેતો સુખા. સુખાનો ભાવ પૂછ્યો.
પૂછ્યો.
કના ભાઈ?
વણિયા ભાઈ.
વાણિયાના ભાઈ. આ કે વાણિયો શરીરનો સોમ હતો. આ કે વાણિયાને શું કીધું કે સોમ સફેદ કા કેતા બા. એને આવું જોયું. સમજ પડી કે નહીં? આ કે શેઠે આવું કીધું કે રાજા રાવણ મનોવરી કા મસ્તક જેતા બાપ. અગ કી એતા તો એતા પર લગા હનુમાન કા બાપ કો બોલાવી દેતા. અગર હનુમાન નો બાપ પવન, પવન થી ઉપણી ના આલો. અગને એને કીધું કે ઉપણી લેવા હોય તો રામ કા બાપ નામ જેતા.
દશરથ.
આ તો શમશાયો છે. અને હું આપણે આવી વાર્તાઓમાં આપણે શું મહત્વ થાય?